મેસી ટ્રેક્ટર જોઈ શકો છો, એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો જો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ટ્રેકટર વેચવાનું છે. Massey 7250 DI tractor one owner છે, એક જ માલિકે ચલાવ્યું છે અને ઘર ઘરાવ છે. ટ્રેક્ટર 47 હોર્સ પાવરનું છે, પણ 50 હોર્સ પાવર જેવું કામ આપે છે તેવું ઓનરનું કહેવાનું છે. 2011-12ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ અને સાઇડ ગેરવાળું ટ્રેક્ટર, એન્જિન પેટી પેક છે 90%, હાઇડ્રોલિક પણ 100એ 100% છે ઓનરનું તેવું કહેવાનું છે. બાકી કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, એક વખત ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા. ટ્રેક્ટર વેચાઈ જશે તો ત્યાં તમારે ખોટે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા અને ભાવનગરનું પાર્સિંગ છે અને ટ્રેક્ટરના નંબર પણ 7250 જોવા મળશે. કંપની કલર આખું ઘર ઘરાવ, ટોટલ જવાબદારી. ટ્રેક્ટરની અંદર બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. સીટ છત્રી પણ સારા છે. આગળના ટાયર નવા, પાછળના ટાયર 60% જેવા જોવા મળશે 13ના. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. ટ્રેક્ટરની અંદાજિત કિંમત ટ્રેક્ટરના ઓનર દ્વારા વોટ્સએપ મેસેજ અથવા કોલ દ્વારા તમને કિંમત કહેવામાં આવશે અથવા રૂબરૂ સ્થળ પર કિંમત કહેવામાં આવશે અને અંદાજિત કિંમત કહેવામાં આવશે, રૂબરૂ ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.